પવિત્ર વાળીનાથ ધામ ખાતે અનોખો સંગમ યોજાઈ રહ્યો છે. ક્યાંક સંતો સંતોને મળી રહ્યા છે તો ક્યાંક ભક્તો અને સંત વચ્ચેનું મિલન થઈ રહ્યું છે. પ્રસંગ જ એવો યોજાઈ રહ્યો છે કે જાણે હરિ અને હરનું જાણે મિલન થઈ રહ્યું હોય. અહીં આવતા પૂજ્ય સાધુ સંતોનું સન્માન પણ કરાઈ રહ્યું છે. ભક્તો યથાશક્તિ યોગદાન કરી ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. એવા જ એક ભક્ત વેલજીભાઈ દેસાઈ દાસજ પરિવાર દ્વારા તરભના કોઠારી બાપુ દશરથગીરી બાપુને ઇનોવા ભેટ આપી કૃતાર્થ થયા છે. આખો માહોલ જાણે ભક્તિમય અને ધાર્મિક લાગણીઓથી છલકાઈ ગયો હોય તેવા ભાવના દર્શન થઈ રહ્યા છે.
આજે 16 તારીખથી આ જે પ્રસંગ જે છે, ભંડારા પ્રસંગ છે, 16 તારીખથી ચાલુ છે. અને વાળીનાથ મહાદેવ જે પુરાણી જગ્યા જે કહેવાય છે, એને આજે લગભગ 700 વર્ષ થયા ગયા છે. અમારા આદ્ય ગુરુ મહારાજ વિરમગીરજી મહારાજ ચીપીઓ ઘાલીને અગ્નિ પ્રગટ કરેલો ત્યાં આગળ. એની બાજુમાં એક ઝાડ છે 700-800 વર્ષ પહેલાંનું, એ નથી વધતું કે નથી ઘટતું, અત્યારે પણ ત્યાં આગળ પ્રગટ છે. બીજું, અલગ અલગ પ્રાંતથી સંતો પણ પધાર્યા છે. 4 જગતગુરુ શંકરાચાર્ય પણ પધારશે અને યજ્ઞશાળા પણ ચાલુ છે. અને રબારી, આમ તો રબારી સમાજની ગુરુ ગાદી કહેવાય, પણ દરેક સમાજ અમે સાથે લઈને ચાલીએ છીએ. એ ભક્ત અમારા દેસાઈ વેલાભાઈ મહાદેવભાઈ ગામ દાસજ, એમનો ભાવ હતો કે મારે કે બાપુ તમને ગાડી આપવી છે, તો એમને અમને ગાડી આપીને અમે સ્વીકારી લીધું. તો એમના ખૂબ ખૂબ આભાર, અભિનંદન.